લાલ ટામેટાએ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. ટામેટાના ભાવ તળિયે બેસી જતા ઢોરને ખવડાવ્યા હતા ટામેટા. તો કચ્છના નખત્રાણાના ખેડૂતો પરેશાન થયા છે. 2 થી 3 રૂપિયા કિલોના ભાવ બોલાતા નારાજ જોવા મળી રહ્યા છે. 100 રૂપિયે કિલો વેચાતા ટામેટાના ભાવ 2 રૂપિયા થઈ ગયા છે. હજારો રૂપિયાનો ખર્ચ, પેટે પાટા બાંધી રાત દિવસ મહેનત છતાં જગતના તાતને લાલ ઘૂમ ટામેટાએ રાતા પાણીએ રોવડાવ્યા છે. 2 મહિના પહેલા આ જ લાલ ટામેટાના 100 રૂપિયા આસપાસ ભાવ બોલાતા હતા, જ્યારે આજે એ જ ટામેટાને 2 મહિનામાં 2 થી 3 રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે ભાવ. ખેડૂતોમાં ભારે રોષ સાથે ચિંતા જોવા મળી રહી છે અને પોકારી પોકારીને કહી રહ્યા છે કે અમારી મહેનત તો ભગવાન ભરોસે, પણ અમે જે ખર્ચ કર્યો તેના પ્રમાણે પણ ભાવ નથી મળી રહ્યો. શહેરમાં ફરી એક વખત ધૂળ ખાતી સાયકલો જોવા મળી આવી છે. તંત્રની બેદરકારીના કારણે લાભાર્થી વિદ્યાર્થીઓને મળવાની જગ્યાએ સાયકલો ધૂળ ખાઈ રહી છે. સરસ્વતી સાધના યોજના હેઠળ ફાળવેલ સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. પાટણ તાલુકા શિક્ષણ કચેરીના ઓરડામાં મોટી સંખ્યામાં સાયકલો ધૂળ ખાતી જોવા મળી. પીટીસી કોલેજની બાજુમાં આવેલ તાલુકા શિક્ષણ કચેરીના ઓરડામાં સાયકલો ધૂળ ખાઈ રહી છે.
પીટીસી કોલેજની બાજુમાં છેલ્લા ઘણા સમયથી સરસ્વતી સાધના યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે અને ભંગાર થતી નજરે પડી રહી છે. તો પાટણનું વહીવટી તંત્ર જાગે અને આવી સાયકલો જ્યાં જ્યાં પડી છે ત્યાંથી એકત્ર કરી.
આ તરફ સુરેન્દ્રનગરની જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ પણ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે સમસ્યાઓનો સામનો સતત ખેડૂતો કરી રહ્યા છે તેના કારણે 3 થી 4 ગામના ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. વીજ પોલ નાખતા પાકને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, તો ખાનગી કંપની ખેડૂતોને વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ખેડૂતોએ વીજ લાઇન નાખવાની કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. ખાનગી કંપની દ્વારા વીજ લાઇન અને વીજ પોલ નાખવાની કામગીરીને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે તેમને કોઈપણ જાણ કર્યા વગર વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે. આ કામગીરીથી પાકને મોટા પાયે નુકસાન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ત્યારે ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ઘનશ્યામપુર, જનશાળી, બડોલ સહિતના ગામોના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે.
વાળા લોકો જે મારા કાકાના ખેતરમાં ખાડો કરતા હતા જેસીબી લઈને પોલીસ સ્ટેશન સાથે, અને મેં એમ કીધું કે ભાઈ આ ખાડો કેમ તમે કરો છો? તાર કે બસ લાઇનનું કામ છે. તો મેં એવડા લોકોને એવું કીધું કે તમે એસ્ટિમેટ આપો.
કેટલું વળતર છે, શું છે, કોઈ વળતર નહીં, કાંઈ નહીં, ખેડૂતોને નહીં કંઈ પૂછવાનું અને સીધા જ ખાડા કરવા માંડ્યા.
વળતર તો એમને ચૂકવવું પડે ને, વળતર આપ્યા વગર તો એમને કામ ન કરાય ને. શું માંગ છે તમારી? અમને આનું વળતર આપે પૂરેપૂરું, અમારું નુકસાન હોય.
સુરતના સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લૂંટ ચલાવનાર ત્રણ શખ્સો ઝડપાયા છે. ત્રણ માથાભારે શખ્સોએ તાજેતરમાં અલગ અલગ બે લોકો પાસેથી ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. ભોગ બનનારાઓએ સચિન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદને આધારે ગણતરીના કલાકમાં ત્રણેય આરોપીઓને ઝડપીને બરાબરની સરભરા કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસની સરભરાથી આરોપીઓને ચાલવામાં પણ ફાંફા પડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
તારીખ 28/1 ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
કોડીનારના અરણેજ ગામે બંધ મકાનમાં ચોરી કરવામાં આવી. ઘરના સભ્યો બહાર જતા બંધ મકાનમાંથી 8થી 10 તોલા સોનું તેમજ રોકડની ચોરી કરવામાં આવી હતી. તસ્કરો સોનું તેમજ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે તસ્કરોને ઝડપવા તજવીજ હાથ ધરી છે. પ્લાસ્ટિક વેસ્ટ મુદ્દે હાઈકોર્ટ હવે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. પ્લાસ્ટિકનું પ્રદૂષણ ફેલાવનાર સામે કડક કાર્યવાહી કરો તેવું કહેવામાં આવ્યું છે. પ્લાસ્ટિકનું પ્રદૂષણ આજના સમયનું સૌથી મોટું દૂષણ છે તેવી ટકોર પણ હાઈકોર્ટે કરી છે. યોગ્ય રીતે મેનેજમેન્ટ ન કરી શકનાર સામે પગલાં લો, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ ન કરનારા સામે કડક પગલાં લો અને મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ સામે પગલાં લેવા સૂચન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની જવાબદારી માત્ર મોનિટરિંગની નથી. જીપીસીબીની નબળી કામગીરી પર હાઈકોર્ટની નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. અમારી સાથે હાલ સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે. મૌલિક, હાઈકોર્ટનું કડક વલણ પ્લાસ્ટિક વેસ્ટને લઈને કરવામાં આવી રહ્યું છે, શું અપડેટ તને લઈને?
કોમલ, ચોક્કસથી પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટને લઈ આડેધડ જે રીતે કોન્ટ્રાક્ટ કપાઈ રહ્યા છે, અમુક જગ્યાએ તેનો નિકાલ થઈ રહ્યો છે, વેસ્ટ જે છે તે અલગ અલગ જગ્યાએ નાખવામાં આવી રહ્યો છે, તેને લઈ હાઈકોર્ટે પોતાની ગંભીરતા દાખવતા આજે નારાજગી વ્યક્ત કરી હતી. પ્લાસ્ટિકનું જે પ્રદૂષણ ફેલાવનાર છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી અને જીપીસીબી તેની કાયદેસરની કાર્યવાહી કરી, તેમની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી. આ પ્રકારની ટકોર જે છે તે આજે પીઆઈએલમાં દાખલ કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગીર અભયારણ્ય અને ઇકો સેન્સિટિવ ઝોન જે છે ત્યાં કેટલાક વખત આ પ્રકારના પ્રદૂષણો જે છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે તે ગેરકાયદેસર રીતે હેરાફેરી થાય છે, તેનો વપરાશ પણ કરવામાં આવતો હોય છે અને તેને લઈ હાઈકોર્ટે પોતાની આ નારાજગી પીઆઈએલમાં વ્યક્ત કરી હતી.
જી મૌલિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.